ચાલો અરુણા, જો આ મારું ઘર છે, જોઈ લે.
ઘર તો બહુ સરસ છે ને?
<laughs> તને ખબર છે, આ ઘર તો મેં દિલથી બનાવ્યું હતું, પણ તને હવે મારે શું કહેવું છે, હવે તું અહીંયા આવી છે ને એટલે તને બધી જ ખબર પડી જશે, બરોબર?
હા.
ચાલ આ બેસ તો ખરી. સરલા, સરલા શું કરે છે? મારી વાઈફ છે સરલા.
અચ્છા.
નામ સરલા છે પણ એટલી બધી સરળ નથી. <laughs> સરલા,
શું છે? શેના બૂમ બરાડા કરો છો ક્યારના?
તું બેસ તો ખરી, પછી હું બધું જણાવું છું કે શેના બૂમ બરાડા કરું છું, કારણ કે તે મને મજબૂર કરી દીધો છે આ બૂમ બરાડા પાડવાનો.
તમારી તો આદત પડી ગઈ છે. અને આ કોણ છે?
આનું નામ છે અરુણા. અરુણા નામ છે આનું, અને હવે આપણા ઘરમાં જ રહેશે, અને એ પણ મારી પર્સનલ કામ વાળી બનીને.
શું? આ
મને ખબર હતી કે તારા માટે શું ને તું ને હું ને બધું નીકળી જશે, પણ આ વાત એકદમ સાચી છે. આ અરુણા મારી પર્સનલ કામ વાળી છે અને મારા કામ કરવા માટે જ આ ઘરમાં લાવ્યો છું. પૂછ શા માટે?
પહેલા તો આ કોઈ રૂપરેખાથી કામવાળી નથી લાગતી, બરાબર છે? એટલે મને સાચું જણાવો કે આ મૂરત છે કોણ?
એટલે તારો કહેવાનો મતલબ કે કામ વાળી હોય એને જૂની ફાટેલી સાડી પહેરી હોય, માથું વિખાઈ ગયેલું હોય, થોડી આમ દેખાવમાં કદરૂપી કાળી હોય અને ઊંચી ઊંચી સાડી પહેરી હોય તો જ કામવાળી કહેવાય.
હું એમ નથી કહેતી, પણ એના લટકા ઝટકા તો જુઓ.
એ લટકા ઝટકા તો દેખાડવા માટે આવી છે અહીંયા મારી કામવાળી બનીને. એ લટકાળી કામવાળી છે મારા માટે, અને એના લટકા તારે આખી જિંદગી હવે જોવાના છે.
આ ઉંમરે તમારી બુદ્ધિ ધર્મભ્રષ્ટ થઈ ગઈ છે, કઈ ખબર પડે છે?
જોયું કેટલું સરસ બોલતા આવડે છે કે મારી બુદ્ધિ ધર્મ ભ્રષ્ટ થઈ ગઈ છે. અરે અક્કલ વગર નહીં, ધર્મ ભ્રષ્ટ ન કહેવાય, ભ્રષ્ટ કહેવાય, ખાલી ભ્રષ્ટ. સમજી ગઈ?
અચ્છા, હવે તમે મને શીખવાડશો?
ચાલ છોડી બધું. અરુણા, હવે તારે છે ને આ જ ઘરમાં લેવાનું છે. તો કપડાં તો લઈ આવી છે ને, તો લઈ આપું બીજા નવા.
ના ના, બેગ લાવી છે ને હું.
અચ્છા, નહીં તો જો ઘટતા હોય તો કહેજે હો, 4-5 નવી સાડી, ડ્રેસ, તું જે કહેતા અપાઈ દઈશ.
ઠીક છે સાહેબ, હું કહી દઈશ તમને.
અને તારે પર્સનલ ફક્ત ને ફક્ત આ ઘરની અંદર મારું જ કામ કરવાનું છે. આ નથી મારી પત્ની, યાર પત્ની તો કેવી નકામી છે, હવે પત્ની કહેવાય ને આને. આનું પણ કામ નથી કરવાનું, મારા છોકરાઓનું પણ કામ નથી કરવાનું, ફક્ત અને ફક્ત મારું કામ કરવાનું. હું સવારમાં ઊભો થાવ એટલે નાવાના કપડાં આપવાના, તૈયાર થઈ જાવ એટલે ચા કોફી જે કઈ નાસ્તો બનાવવાનો એ આપવાનો, બપોરે જમવાનું, હું પણ હું કહું ને એવું.
તમે જરાય ચિંતા નહીં કરો સાહેબ, તમે કહેશો ને એટલું જ કામ કરીશ અને એવું જ કામ કરીશ. તમે મને પગાર શેનો આપો છો? અને એ પણ પગાર કેટલો આપો છો ખબર? 50,000 રૂપિયા. આટલો પગાર હોય તો હું તમારી વાત ન માનું એવું બને? એટલે તમે કહેશો
શું કીધું? શું કીધું? કેટલો પગાર?
50,000.
50,000.
આ માણસ અમને પાંચી નથી આપતો અને તને 50,000?
હા,
મને તો મેડમજી એમણે 50,000 એડવાન્સમાં આપી દીધા છે. <laughs>
કાંઈ શરમ છે?
દર મહિને નથી મૂકી દીધી શરમ, મૂકી દીધી, કારણ કે તે મને શરમ મૂકવા માટે મજબૂર કરી દીધો. એટલે મેં શરમ છે ને અત્યારે હું ધાબા પર મૂકીને આવ્યો છું. એ ફર્સ્ટ ક્લાસ તડકે તપીને સુકાઈ જશે અને એમ લાગશે ને કે હવે ફરીને ઠામ મસ્ત બની ગઈ છે, ત્યારે હું લઈ આવીશ. ત્યાં સુધી મારામાં હવે કોઈ શરમ રહેશે નહીં. એટલે છે ને મારી સાથે કોઈ મગજમારી નહીં કર, અને અરુણા છે ને એની સાથે પણ તારે કોઈ મગજમારી કરવાની નથી, સમજી ગઈ? મારી સાથે જેટલી કરવી એટલી કરી લેજે, બાકી આ બાઈની સાથે એક પણ શબ્દ તારે ઊંચા અવાજે બોલવાનો નથી.
નહીં તો શું કરી લેશો?
એ તો હવે હું નહીં કરું, અરુણા જ કરશે. અરુણા સાંભળ, મને ખબર છે તું જીમ કરે છે, એટલે હવે તારી સંપૂર્ણ જવાબદારી સુરક્ષાની તારી પોતાની છે. આ ઘરમાં કઈ પણ કોઈ બોલે ને એટલે તને ખબર છે ને તારે શું કરવાનું.
તમે જરાય ચિંતા નહીં કરો, બધું હું સંભાળી લઈશ. હવે છે ને તમે ટેન્શન ફ્રી થઈ જાઓ, મસ્ત લાઈફ જીવો. હું છું ને.
અરુણા, આ બધી માથાકૂટ છોડ, મને તો છે ને આ માથાકૂટ કોઠે પડી ગઈ છે. એટલે હવે આપણે છે ને આજે તું આવી છે ને તો મારા કામની શુભ શરૂઆત અત્યારથી જ કરી દઈએ, બરોબર? ચાલ એક કામ કર, આ બેઠી છો ને, ચાલ અમારા પગના મોજા ઉતારી આપ.
કેમ નહીં સાહેબ, હમણાં જ ઉતારી દઉં.
હા ચાલ, હવે મને આપી એને સાઈડ પર જવા દે.
છાની માની ઊભી થા. આ શું કરવા બેઠી છું તું? અને તું અહીંયા કરવા શું આવી છું?
કરવા શું આવી છું એટલે? જો મોઢું સંભાળીને બોલજો. એમના તો ખાલી મોજા ઉતાર્યા છે, તમારું તો ભલભલ ઉતારી લઈશ.
મારું ઉતારવા વાળી મારો ધણી છે, તું છે કોણ બોલવા વાળી?
તમારા ધણી હોય ને એણે જ મને અધિકાર આપ્યો છે. આ ઘરમાં હું મારી રીતે રહી શકું છું, બરાબર? એટલે તમે છે ને સાચવીને જ રહેજો અને શાંતિથી રહેજો.
સુધીર, આ શું છે બધું?
એ જે છે ને એ હવે તને દેખાઈ દેશે. અને તને ખબર છે ને મેં પેલા શું કીધું, એ જીમ કરે છે એટલે છે ને સાવચેતથી રહેજે, ને તો આ તારા જે થોડા ઘણા આમ ફૂલી ગયેલું શરીર છે ને એ 2 દિવસમાં પતલું થતા વાર નહીં લાગે.
અચ્છા, તો મારા પણ બાવડામાં તો દમ છે જ.
એ તો સમય બતાવશે કોણ કોને પહોંચે છે. ચાલ અરુણા, આપણે તને બીજા કામ બતાવું ઘરમાં. આની સામે ઊભી રહીશ ને તો સાંજ પડી જશે ને પણ આનું બંધ નહીં થાય.
સાચે મારું તો થોડી વારમાં માથું દુખવા લાગ્યું.
ચાલ ચાલ, એ એક પર્સે લઈ આવશે, હું એને કહીશ. ચાલ.
ઠીક છે,
કેવો માણસ છે, જતા દાડે આની બુદ્ધિ બગડી ગઈ છે.
છેલ્લે ખસને, મારે અહીંયા ચા બનાવી છે.
હા, તમે કોણ બેન? હું તમને ઓળખી નહીં.
હું અરુણા, તમને ખબર નથી? હું તમારા સસરાજીની પર્સનલ કામવાળી છું.
કામવાળી? પણ મારા સસરાનું બધું જ કામ હું કરું છું, તો એને વળી કામવાળીની શું જરૂર પડે?
હા, તું કરતી હતી, પણ હવે તારે કરવાની જરૂર નથી, કારણ કે તારા સસરાજી માટે હવે બધું જ કામ હું કરીશ.
હા, સાંભળો મારી વાત, તમને કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે. સો મારા સસરા તો ક્યારેય આવું કરે જ નહીં. I think આ બાજુવાળા પેલા સરિતાબેન છે ને, એને કામવાળીની જરૂર હતી. હા, તમે ત્યાં જાઓ.
એટલી બધી ગાંડી લાગુ છું હું કે મારે બાજુવાળાના ઘરમાં કામ કરવા જવાનું હોય ને હું અહીંયા આવી જાઉં? જો બેન, હું એટલી ગાંડી તો છું નહીં. અને તારા સસરાજી મને જાતે લેવા આવ્યા હતા, હું એમની સાથે આવી છું, એટલે આ ઘરમાં જ મારે કામ કરવાનું છે. અને ચિંતા નહીં કર, હવે હું અહીંયા જ રહીશ. અને બીજી વાત સાંભળ, હું ફક્ત તારા સસરાની પર્સનલ કામવાળી છું, તમારા લોકોની નહીં. એટલે તમારા લોકોનું કામ તમારે જાતે જ કરવાનું છે. ખાલી છે ને તારા સસરાજીનું કામ હવે તું ભૂલી જા, એમનું કામ તું બધું મારા પર છોડી દે.
હા, જુઓ સાંભળો બેન, ખોટું નહીં લગાડતા, પણ એ તો મારા સસરા કદાચ ગુસ્સે થઈ ગયા હશે ને, એટલે એણે ગુસ્સામાં આ નિર્ણય લઈ લીધો. માટે તમે આ બધું મનમાં ના લો અને તમે જતા રહો ફરીથી આ ઘરેથી, ઠીક છે?
વાહ, તારા કહેવાથી હું જતી રહીશ એમ?
તારા સસરાજી લાવ્યા છે ને મને, જ્યાં સુધી એ મને જવાનું નહીં કહે ને ત્યાં સુધી તો હું અહીંયાથી જવાની જ નથી. અને બીજી વાત એ કે સવાર સવારમાં તારી સાથે પંચાયત કરવાનો મારી પાસે ટાઈમ નથી, એટલે મને મારું કામ કરવા દે, બરાબર?
હા, જો મારે એમના માટે ચા અને શરબત બનાવવાનું છે, તો મને,
હા, એ મને ખબર છે, મને એમણે બધી લિસ્ટ આપી દીધી છે કે એમનું શું શું કામ કરવાનું હોય છે, મારે એમનું શું કામ કરવાનું છે. એટલે તું ચિંતા નહીં કર, તું તારું બીજું કામ પતાવી શકીશ. આ શરબત અને ચાનું કામ હું પતાવી દઈશ, બરાબર? તું અહીંયાથી જઈ શકે છે.
હા, મારા જ ઘરમાં તમે મને કહો છો કે હું અહીંયાથી જઈ શકું છું?
હા, એટલે તને ઘરમાંથી જવાનું નથી કહેતી, થોડી વાર માટે કિચનમાંથી બહાર જઈ શકે છે, જ્યાં સુધી હું તારા સસરાજીનું કામ કરું ને ત્યાં સુધી. પછી તો તારે આ કિચન તને મુબારક.
આ ઘરમાં કયા કામ ક્યારે કરવા અને કોના માટે કઈ રીતે રસોઈ બનાવવી કે ચા બનાવીને કયા સમયે એને આપવી, એ બધી જ ફરજ મારી છે અને બધી જ નિભાવતા મને આવડે છે. માટે પ્લીઝ તમે મને ના શીખવાડો અને મગજમારી ના કરો, તમે જાઓ પ્લીઝ.
મારી વાત સાંભળ, હું તને તારી કોઈ ફરજમાંથી મુક્ત થવાનું નથી કહેતી. આ છે ને તારા સસરા માટે જ મારે કામ કરવાનું છે અને એ કામ હું જ કરીશ, એટલે મારી સાથે વધારે મગજમારી નહીં કર.
મગજમારી એટલે? અને આ આંગળી ચીંધી ચીંધીને કોની સાથે તમે વાત કરો છો?
તારી સાથે
ના કરો, મર્યાદા મારો, બરાબર છે? કેમ કે જે ઘરમાં તમે ઊભા છો ને એ ઘરની વહુ છું.
મને છે ને સુધીરે અહીંયા, સોરી, સુધીર શેઠે બધી જ જવાબદારી એમની મને નિભાવવાની પરમિશન આપી છે, અને જો કોઈ મારી વાત નહીં માને ને તો મારે હાથ ચલાવવાની પણ પરમિશન આપી છે.
સુધીર, એટલી તાકાત તમારી કે તમે મારા પર હાથ ચલાવશો? મને સંભળાવો છો આ બધું? તમે મારા ઉપર હાથ ચલાવશો અને મારા હાથ બંધાઈ ગયેલા રહેશે?
જો એ બધું તો હું નથી જાણતી, પણ મારા હાથ ચાલશે ને પછી તારો હાથ નહીં ચાલી શકે, એટલું મને ખબર છે.
ધમકી મારવાની જરૂર નથી,
ધમકી નથી, આ ચેતવણી છે. અને
ચેતવણીની જરૂર મારે નથી. જો કામવાળીને બનીને આવી છે ને આ ઘરમાં, તો કામવાળી બનીને જ રહેજે, કેમ કે તારી ઓકાત એટલી જ છે કદાચ.
મારી ઓકાત શું છે ને એ તો તને પછી ખબર પડી જ જશે, સમય જવા દે. અને બીજી વાત એ કે આ સવાર સવારમાં મારી સાથે ખોટી મગજમારી નહીં કર. મારે સુધીરની છે ને ચા અને શરબત બનાવવાનું છે. બીજી વાત સાંભળ, હવે છે ને એ તારા હાથનું સોરી, સુધીર શેઠ છે ને તારા હાથનું જમશે પણ નહીં, એટલે છે ને તું તારી રસોઈ જલ્દી પતાવી દેજે અને સાંજે પણ જલ્દી રસોઈ બનાવી દેજે, એટલે છે ને મને અડધો અડધો કલાક એમની રસોઈ માટે મળે.
એક્સક્યુઝ મી મેડમ, આ ઘરમાં એક જ પાત્રની અંદર બધા પરિવારના સભ્યોની માટે એક જ સાથે રસોઈ બને છે અને એક જ સ્વાદની બને છે. આ ઘરમાં ક્યારેય બીજા પાત્રમાં બીજા વ્યક્તિ માટે અલગ રસોઈ નથી બની. તો પછી આ ઘરમાં હું જ રસોઈ બનાવીશ અને મારા સસરાનું બધું કામ હું જ કરીશ.
એ તો હવે પોસિબલ નથી. અને બીજી વાત એ કે તારી સાસુને તો મેં જણાવી દીધું છે કે હું જીમ કરું છું, તને પણ જણાવી દઉં છું. અને આ ખોટી ખોટી મારી સાથે જીભાજોડી કરવાની જરૂર નથી. ચાલ હવે ખસ, મને અહીંયા કામ છે. પ્લીઝ જાઓ ને, ડિસ્ટર્બ નહીં કરો મને માથા પર ઊભા રહીને. હજી એ સમજ નથી પડતી? તમે થોડી વાર તમારા રૂમમાં જાઓ.